નડિયાદ ખાતે ફોટોગ્રાફ મિત્રો અને રૂપરેખા સ્ટુડીઓના સહયોગથી નડીઆદમાં વેડિંગ ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં આવેલ ફેકલ્ટી રોનક સાધુ દ્વારા ટેકનિકલ કૌશલ્યો લાઇટિંગ, કમ્પોઝિશન અને કેમેરા સેટિંગ, પોઝિંગ અને સ્ટોરીટેલિંગ જેવા સર્જનાત્મક તેમજ વ્યવસાય સંચાલન અને પોસ્ટ-પ્રોસેસિંગ તકનીકો શીખવવામાં આવી. તેમજ વિગતવાર, ઝડપી નિર્ણય લેવાની અને દબાણ હેઠળ કામ કરવાની ક્ષમતા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં લગભગ 50 જેટલા સભ્યોએ તેમજ સિનિયર ફોટોગ્રાફર શ્રી પૂર્વીન પટેલ તથા નિમેષ પટેલ - નડિયાદ, કપડવંજ ફોટોગ્રાફર એસોશિઅશનના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ જોશી તથા મોડેલ યુક્તિ પટેલ કે જેઓ મિસ પેટલાદ બન્યા હતા. આ વર્કશોપ દ્વારા આ કૌશલ્યોને હાંસલ કરવા માટે સહાયક વાતાવરણ પૂરું પાડે છે, જે આ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ બનવા માંગતા કોઈપણ માટે તેમને અમૂલ્ય બનાવે છે.